અને ટ્રાન્સપોર્ટ ઓફિસે આપણે અહીંયા પહોંચ્યા ને કે આપણે અહીંયા ભરવાનું રહ્યું થઈ ગયું છે નક્કી. એટલે અત્યારે હવે આપણે જઈએ છીએ ગાડી ભરવા. અને અહીંયા જો અત્યારે આપણે આપણે બાયપાસમાં ટ્રાન્સપોર્ટ છે અને ગાડીઓ જો પડી છે બધી બધી એમએચ પાર્સિંગની જ છે. જો કિતના હે ભૈયા પાણી કા?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. આપણે મિત્રો અહીંયા ત્રીસ રૂપિયા છે પાણીના જગ ભરવાનો. અને આપણે જો મલકાપુર વાળું ટોલનાકું પાસ કરીને અને ઊભા રહ્યા છે. એટલે અને આપણે સુગંધ જ એવી આવે છે કે ઘટે નહીં એવી. આપણે જુઓ લોડિંગ થઈ ગયું છે ચાલુ. અને મિત્રો આપણે જુઓ અમને અત્યારે જુઓ આપણે ચાવલ છે, બટેટા અને મગફળીને એવું બધું નાખીને. એટલે અમે ને કલ્પેશભાઈ બે જુઓ પ્રસાદી લઈ આવ્યા છે. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે નાંદેડનું ભરીને આવ્યા હતા. એટલે મિત્રો આપણે નાંદેડ પહોંચી ગયા હતા રાતે જ તે આઠ વાગે. એટલે મિત્રો આપણે હોટલે રાખી દીધી હતી, મારવાડીની હોટલે નાંદેડ પહેલાં. એટલે ત્યાંથી આપણે સવારે વહેલા નીકળ્યા હતા. અને અત્યારે મિત્રો આપણે જ્યાં ખાલી કરવાના છે ને ત્યાં આપણે આવતા રહ્યા છે અને મજૂરને એ વતન આવી ગયા હતા. હવે અત્યારે જવું આપણે ગાડી ખાલી કરવાનું થઈ ગયું છે ચાલુ. એટલે અત્યારે જવું આપણી ગાડી ખાલી થઈ છે. અને આપણે મિત્રો જે માલ ભર્યો હતો ને એ આપણે જોવો આ રીતની માટી છે, એ માટી આપણે ભરેલી હતી. એટલે અત્યારે જુઓ આપણે અડધી તાલપત્રી ખોલી છે. એનું કારણ છે કે ભાઈ આપણે વરસાદ જેવું વાતાવરણ છે એટલે અડધી જ આપણે તાલપત્રી ખોલેલી છે. એટલે હવે આપણે જોવી કેટલી વાર લાગે છે. અને હવે આપણે અહીંયા ટ્રાન્સપોર્ટરને એને વતન ફોન કરી જોઈએ કે ભાઈ આપણે અહીંયા શું માલ ભરવાનો થાય છે એ. કેમ કે આપણે હૈદરાબાદ હોય તો તો પછી આપણે ઉતરતા કિલોમીટરમાં ગમે ત્યાં જઈએ કે હવે નાંદેડમાંથી ને ગાડીઓ ભરાય છે એવું નથી, ઘણા ચાર ટ્રાન્સપોર્ટ છે અહીંયા. એટલે જોવી હવે ફોન કરી જોઈએ આપણે આડાઅવરા કે આપણે ખાલી થઈ જાય અને કંઈક ભરવાનું સેટિંગ થઈ જાય. એટલે અત્યારે હું ચોમાસાનું વાતાવરણ છે એટલે થોડુંક કેવરાવે તો જોવી હવે આપણે ફોન બોન કરી જોઈએ શું પોઝિશન છે એ. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે આપણી ગાડી ખાલી થઈ છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે મિત્રો અત્યારે જે ખાલી કરી છે ને એ આપણે નાંદેડ જીઆઈડીસીમાં આવ્યા છે. એટલે આ જીઆઈડીસીમાં આપણે ગાડી ખાલી કરી છે. એટલે હવે રાહ જોવી આપણે. ગાડી તો ખાલી થઈ છે અને આપણે ટ્રાન્સપોર્ટરને એને બધાને ફોન કર્યા છે, પણ એ જે ક્યાંય માલનું આપણને કન્ફર્મ કીધું નથી. અને અત્યારે આપણે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. અને મિત્રો અત્યારે આપણે અહીંયા ગાડી મજૂરે ઊભી રાખી દીધી છે, કેમ કે ગાડી અત્યારે ખાલી નથી કરતા. અને ખાલી નથી કરતા એનું કારણ એ છે કે ભાઈ આપણે મહારાષ્ટ્રમાં આપણે જોવો ને, ભલે ગણપતિ વિસર્જન આપણે બધી જગ્યાએ હોય, બધે આપણા ઇન્ડિયામાં બધી જગ્યાએ ગણેશ વિસર્જનનું છે, પણ મહારાષ્ટ્રમાં સૌથી જાજામાં જાજુ મહત્વ હોય ને તો મહારાષ્ટ્રમાં. કેમ કે ગણપતિ દાદાનો જે તહેવાર રહ્યો ને એ મહારાષ્ટ્રમાંથી જ બધી જગ્યાએ આવ્યો છે. સૌથી પહેલાં મહારાષ્ટ્રમાં હતો. એટલે અત્યારે જુઓ ગણપતિ દાદાની આરતી રહીને મહારાષ્ટ્રમાં ત્રણ વાર કરે, સવારે, બપોરે ને સાંજે. એટલે આપણને બહુ ખ્યાલ નથી, આપણે કરતા હોય કે ન કરતા હોય આપણને બહુ ખ્યાલ નથી, પણ આપણે મહારાષ્ટ્રમાં અત્યારે અહીંયા આપણે પૂછ્યું ને તો ત્રણ વાર આરતી કરે અને ત્રણ વાર પ્રસાદ લેવાનો હોય. એટલે અત્યારે મજૂર બધા રહ્યા એ ગાડી ખાલી કરતા બંધ થઈ ગયા છે, કેમ કે અત્યારે આરતી કરતા હતા. આરતી કરીને અત્યારે જુઓ બધા હાટું પ્રસાદ વેચે છે. એટલે અત્યારે જુઓ બધાય પ્રસાદી લે છે. જુઓ સામે મજૂર રહ્યા નહીં બધાય. અને અહીંયા જ ગણપતિ દાદા રહ્યા ને અહીંયા ઓફિસ આગળ બેહારેલા છે. અને આપણને બધાને કીધું કે પ્રસાદ લઈ લ્યો. એટલે અત્યારે જુઓ આપણે ચાવલ છે, બટેટા અને મગફળીને એવું બધું નાખીને. એટલે અમે ને કલ્પેશભાઈ બે જુઓ પ્રસાદી લઈ આવ્યા છે. એટલે હવે આપણે અહીંયા પ્રસાદી ખાઈ નાખી. અને આપણે મહારાષ્ટ્રમાં તમે જોવો ને તો હર સૌથી જાજુ ગણપતિ વિસર્જનનું હોય ને તો મહારાષ્ટ્રમાં. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે ગાડી રહીને એ આપણે નાંદેડનું આ વખતે ભર્યું એનું કારણ એ છે કે ભાઈ આપણે માલે હતો બીજો, પણ આપણે મા ગણપ હૈદરાબાદનો માલ શું કામ ન ભર્યો? કેમ કે મિત્રો હૈદરાબાદમાં એ ગણપતિ વિસર્જનનું વધારે છે અને હૈદરાબાદમાં વિસર્જનનું તો છે એ બરોબર વાત સાચી છે, પણ એમાં મિત્રો આપણે ગાડીઓવાળા રહ્યા ને એ થોડાક હેરાન થાય છે. હેરાન થવાનું કારણ એ છે કે ભાઈ ત્યાંની જે પબ્લિક રહીને એ ગણપતિ વિસર્જન કરવા હાટું આપણી બહારની ગાડી, ગુજરાત પાર્સિંગની ગાડીઓ રહીને એ આપણે હૈદરાબાદમાંથી ગાડીઓ લઈ જાય છે. જેમ કે અમુક એવા તત્વો હોય એ આપણી ગાડીઓ રહીને એ ઉપાડી જાય અને ઉપાડીને ગણપતિ વિસર્જન કરવા હાટું આપણી ગાડી લઈ જાય છે. એટલે શું છે કે ભાઈ ત્યાં આપણી ભરેલી ગાડી હોય ને તો ખાલી કરાવીને ગાડી એના કબજામાં લઈ લે. અને ત્યાં પાછો રૂલ્સ એવો છે, બહુ લાંબી પહોંચ હોય ને તો આપણે પોલીસવાળાનો બધાનો છેડો અડાડીને આપણે ગાડી છોડાવીએ કે બાકી દસ દિવસ સુધી ગાડી રહીને આપણી લઈ લે અને ગણપતિ વિસર્જન કરીને પછી આપણી ગાડી પાછી આપણને દે. એટલે જ લગભગ અત્યારે હૈદરાબાદ રહ્યા ને કોઈ ટાઇલ્સ લઈને જતા જ નથી, કેમ કે ત્યાં ગણપતિ પધરાવા હાટું ગાડીઓ રહીને મોટી ગાડીઓ લઈ જાય. અને કેમ કે ગણપતિની મૂર્તિઓ રહીને એ આપણે આ ખટારામાં ચૌદ વિલિયામાં છે કે મોટા સોળ વિલિયા છે એ બધી ગાડીઓમાં જે મૂર્તિઓ આવે, એટલે એના હિસાબે ગાડીઓ રહીને એ પછી આપણી બહારની ગાડીઓ હોય ને એ ગાડીઓ ઉપાડી જાય, રાજસ્થાનની છે, હરિયાણાની, પંજાબની. એટલે શું છે કે અત્યારે કોઈ હૈદરાબાદ જતા નથી, એટલે એ હાટો જ આપણે હૈદરાબાદ નતો ગાડી ભરી અને આપણે ગાડી ભરી હતી નાંદેડની. એટલે હવે મિત્રો આપણે પ્રસાદને એવું લઈ લઈ અને બીજી વાત રહી આપણે પછી પ્રસાદી લઈને પછી આપણે વાત કરી.
ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરી અને હવે આવેલા જઈએ આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસે. અને અત્યારે જો આપણે નાંદેડ બાયપાસમાં આવેલા જઈએ અને આપણે ખાલી કરતા હતા જીઆઈડીસીમાં, એટલે આપણે બાયપાસની બાજુમાં જ હતું. એટલે હવે આપણે સીધા આવેલા છે ટ્રાન્સપોર્ટ ઓફિસે. એટલે કાંઈક આપણે ભરવાનું કાંઈક સેટિંગ થાય. આપણે આ નાંદેડ બાયપાસ છે. હવે આપણે આવેલા છે ઓફિસે અને વરસાદ જોવો ધીરે ધીરે ચાલુ થયો છે. અને મિત્રો આપણે આવ્યા ને ત્યારે અહીંયા હજી આગળ બ્રિજ આવે ને, બ્રિજ આગળ પાણી જતું હતું ધોમ ધોકાર. હવે અત્યારે જોવું હવે કેટલું જાય, કેમ કે આગળ જ આવે છે બ્રિજ. જોયું કેવું પાણી હાલ્યું જાય. કેમ કે મહારાષ્ટ્રમાં વરસાદ આ બાજુ વધારે છે. જો અત્યારે આપણે બ્રિજ આગળ આવી ગયા છીએ. અત્યારે પાણી તો સારું જાય છે, તો ઓછું થઈ ગયું છે, બાકી નકર જાતું હતું ધોમ ધોકાર પાણી જાતું હતું. આપણે નાંદેડ કેમ કે ઉપરથી વરસાદ છે ને એના હિસાબે જતું હતું. ત્યાં સુધી આ જે ખાતો દેખાય ને ત્યાં સુધી પાણી જતું હતું. અત્યારે ઓછું થઈ ગયું છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય ઓફિસે. અહીંયા ટ્રાન્સપોર્ટ ઓફિસે આપણે અહીંયા પહોંચ્યા ને કે આપણે અહીંયા ભરવાનું થઈ ગયું છે નક્કી. એટલે અત્યારે હવે આપણે જઈશું ગાડી ભરવા. અને અહીંયા જો અત્યારે આપણે આપણે બાયપાસમાં ટ્રાન્સપોર્ટ છે અને ગાડીઓ જો પડી છે બધી બધી એમએચ પાર્સિંગની જ છે. જો ગાડીઓની લાઈન લાગેલી છે. એટલે મિત્રો આપણે અહીંયા આ બધી પેઢીની બધી મહારાષ્ટ્રની ગાડીઓ છે. એટલે આપણે તો ગુજરાતનો માલ ભરવાનો હતો. એટલે અત્યારે જો આપણે ગાડી ભરવા હેલા જઈશી અને વિડીયોમાં બન્યા રહીજો. એટલે આપણે ક્યાંનું લોડિંગ છે એ તમને આગળ આગળ વિડીયોમાં ખબર પડી જશે. એટલે હવે આપણે અહીંથી નીકળી.
ગાડી ભરવાની છે ને ત્યાં અત્યારે આવતા રહ્યા છીએ અને આપણે આવ્યા છીએ ઝાલના રોડે. જે આપણે નાંદેડથી ઝાલના રોડ આવે ને તો ત્યાં અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ. અને અત્યારે જો આપણે પાર્ટી વોટને હારે આવી છે, એટલે એ જો સામે જે લીલા કલરનો શર્ટ પહેર્યો ને એ આપણે ભેગું આવ્યા છે. અને આપણે અત્યારે ગાડી અહીંયા જો કાંટા ઉપર ચડાવેલી છે, કાંટાવાળો રહ્યો એ ગયો છે બહાર, એટલે ફોન કર્યો છે એટલે એ આવે ને પછી આપણે કાંટો કરીને પછી આપણે આગળના પાછળના ગોડાઉન છે ત્યાં આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે કાંટાવાળો આવે ને પછી આપણે નીકળી અહીંથી. અને અહીંયા મિત્રો આપણે આજે પંદર કિલોમીટર જેવા આવ્યા છે ઝાલના રોડ ઉપર. એટલે અહીંયા બધે આવી રીતના સ્ટોરેજ જ છે, એટલે સ્ટોરેજમાંથી આપણે માલ ભરવાનો છે. અને આપણે શું માલ ભરવાનો છે એ આગળ તમને ખબર પડી જશે કે હવે આપણે શું ગાડીમાં માલ ભરવાનો છે. કાંટો કરાવીને જ્યાં આપણે ગાડી ભરવાની છે ને ત્યાં અત્યારે આવી ગયા છે. અને આપણે જુઓ લોડિંગ થઈ ગયું છે ચાલુ. અને મિત્રો આપણે જુઓ તમને દેખાડી કે આપણે શું ભરવાનું છે એ. જો આપણે આ માલ ભરવાનો છે. જો આ શું માલ છે? આ મિત્રો આપણે છે હળદર, શાકમાં નાખીને એ આપણે હળદર છે અને હળદર આપણે ગાડીમાં ભરાઈ છે. લોડિંગ થઈ ગયું છે ચાલુ. હા, ફૂલે ફૂલ સ્ટોક ભરેલો છે માલ તો. હવે આખે આખું ગોડાઉન ભરેલું છે, આખે આખું હળદરનું જ છે. હમ હમ આખે આખું ગોડાઉન ભરેલું છે હળદરનું. એટલે હવે મિત્રો આપણે ગાડી ભરવાનું તો ચાલુ થઈ ગયું છે. જોવી હવે કેટલી વાર લાગે છે. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અને અત્યારે જુઓ આપણે તાલપત્રીની બધું વ્યવસ્થિત મારી દીધું છે. જુઓ તમે આપણે કમ્પ્લીટ તાલપત્રી મારી દીધી છે. અને આપણે અહીંયા જો આ સીઆઈડીમાંથી ભરી હતી, પણ આપણે તાલપત્રી મારવી હતી ને એટલે બારી કાઢી લીધી હતી, કેમ કે સામે સીઆઈડ ઉપર આપણે અડી જતું હતું, એટલે એના હિસાબે આપણે તાલપત્રી બહાર કાઢી લીધી હતી, અડી અને મારી દીધી તાલપત્રી. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જઈએ કાંટો કરવા. અને મિત્રો આપણે ટ્રાન્સપોર્ટરે કીધું હતું કે ભાઈ તમને બિલ મળે તો મળે, નકર બિલ એ પછી સવારે મળશે. એટલે જોવી હવે કાંટો કરાવીને પછી આપણે ફોન કરવાનો છે ટ્રાન્સપોર્ટરને કે ભાઈ બિલ મળશે કે નહીં મળે, કેમ કે અહીંયા પાલટી રહી નહીં તો કોઈ હતું નહીં, ખાલી મજૂર જ હતા. એટલે હવે આપણે કાંટો ને એવું કરાવીને પછી આપણે ફોન કરી કે ભાઈ આપણને બિલ મળશે કે પછી સવારે મળશે. એટલે જોવી હવે, પહેલાં કાંટો ને એવું બધું કરાવી પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધા આપણે હેલા છે કાંટો કરવા. માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આજ આપણો બીજો દિવસ છે. એટલે મિત્રો આપણે તમે આગળ જોયું જ હશે કે આપણે હળદર ભરવા વહી ગયા હતા અને આપણે હળદર ભરીને કમ્પ્લીટ તાલપત્રી મારી અને મિત્રો આપણે આવતા રહ્યા હતા નાંદેડ. એટલે મિત્રો આપણે નાંદેડ આગળ ગાડી રાખી દીધી હતી અને રાતે આપણે પછી થાક્યા હતા એટલે હુઈ ગયા હતા. એટલે પછી આપણે સવારે વહેલા નીકળ્યા હતા અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ખામગાંવ. આપણે મહારાષ્ટ્રમાં ખામગાંવ પહોંચી ગયા છે. અને મિત્રો આપણે જે હળદર જે લોડિંગ કરીને એ આપણે છે મુંદ્રાની. એટલે આપણે ટ્રાન્સપોર્ટરે એને તો કીધું છે કે ભાઈ આપણે મુંદ્રા ગોડાઉનમાં ખાલી થઈ છે, પણ મુંદ્રાનું નક્કી ન હોય, મુંદ્રા પોર્ટમાં ગાડી ખાલી કરવાની થાય. પણ આપણે શું છે કે મુંદ્રા પોર્ટનો માલ હતો ને તો આપણે ભરી લીધો, કેમ કે આપણે જેથી ખાલી ગાડી ખાલી થઈ ને તેથી તેથી આપણી ગાડી ભરવાનો મેળ આવી ગયો હતો. એટલે આપણે મિત્રો ગાડી ભરી છે મુંદ્રાની અને અત્યારે આપણે મિત્રો પહોંચી ગયા છે ખામગાંવ બાયપાસમાં. અત્યારે જોવો આપણે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને હાઈલા જઈએ છીએ આપણે ખામગાંવ બાયપાસમાં. એટલે બહુ નથી આવતો પણ ધીરો ધીરો આવે છે. એટલે હવે આપણે સીધું આપણે આવી જઈએ નાંદુરા, મલકાપુર ને મલકાપુરથી સીધું આપણે આવી જાય જલગાંવ. એટલે અત્યારે મિત્રો આપણે બ્લોગ ચાલુ કર્યો છે બપોરે, કેમ કે આપણે બપોર વિચારે ચાલુ કર્યો છે, કેમ કે આપણે વિડીયો કાલે આપણે નહોતો આવ્યો, પણ જે અત્યારનો વિડીયો અને આગળ તમે જોવો એ વિડીયો એ બે આપણે ભેગો કરીને વિડીયો મૂકેલો છે. એટલે હવે આપણે હાયલા જાય અને કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને સીધા હાયલા જાય ધુલિયા બાજુ, એટલે વિડીયોમાં બન્યા રહીજો. નાંદુરા આવતા રહ્યા છે અને અહીંથી આપણે જે ડ્રાઈવર સાઈડમાં રસ્તો જાય ને એ આપણે નાંદુરા ગામમાં વહી જાય.
આપણે જે આ રસ્તો રહ્યો ને એ આપણે નાંદુરા ગામમાં વહી જાય. પહેલાં આ રોડ જ ચાલુ હતો, આ તો ફોર લાઈન બની ગઈ પછી આપણે આ બાયપાસ થઈ ગયો છે. એટલે અત્યારે આપણે આ નાંદુરા બાયપાસ છે. અને મિત્રો, આપણે નાંદુરા જે ગામ રહ્યું ને એ આપણે હનુમાન દાદાની મૂર્તિ બહુ મોટી છે. જેમ આપણે આંધ્રપ્રદેશમાં જેમ વિજયવાડા, ગુંટુર જે એવી રીતની મૂર્તિ છે ને મોટી મોટી, એવી જ મૂર્તિ આપણે નાંદુરામાં છે હનુમાનજીની મૂર્તિ. આપણે અહીંથી જોઈએ એટલે દેખાય છે ને, દેખાય ખાલી આપણે હનુમાન દાદાનો મુંગટ જ દેખાઈ જાય છે, પણ એટલું બધું આપણે કેમેરો ઝૂમ ન થઈ શકે. બાકી નગર અંદર ગામમાં થઈને હાલીને તો એક નંબર મૂર્તિ છે. એટલે મિત્રો, આપણે તમને બધાને મૂર્તિ દેખાડી દે, કેમ કે આપણે આ ગાડીમાં જુઓ જે આ મૂર્તિ લાગેલી રહી ને એ આપણે નાંદુરાથી જ લીધું હતું પોસ્ટર રહ્યું ને એ ફોટો. એ આપણે મિત્રો જ્યારે આપણે ગાડી ચેચીસ લાવ્યા હતા ને ત્યારે પહેલી ટ્રીપે આપણે નાંદુરા ઉભા રહ્યા હતા અને ત્યાંથી આપણે આપણો ફોટો રહ્યો ને તેદુનો લાગેલો છે નાંદુરા હનુમાનજીની મૂર્તિ છે ને એનો. અને અહીંથી જ આપણે જો સામે રહ્યું ને એ આપણે નાંદુરા છે, પણ અહીંથી મૂર્તિ દેખાય છે પણ આપણે ખાલી મુંગટ જ દેખાય છે, આખી મૂર્તિ નથી દેખાતી. અહીંથી જો આપણે મુંગટ એટલો બધો આપણે ઝૂમ નહીં થઈ શકે, કેમ કે આગળ છે અહીંથી. એટલે આપણે ગમે ત્યારે ગામમાં થઈને હાલીને ત્યારે તમને બધાને એ મૂર્તિના દર્શન કરાવી. બાકી આપણી પાસે જે આ ફોટો લગાડેલો રહ્યો ને એ કોપી ટુ કોપી એ જ મૂર્તિ છે ત્યાં. એટલે બધા ફોટામાં દર્શન કરી લ્યો. બાકી અત્યારે આપણે હાલ્યા જાય છે નાંદુરા બાયપાસમાં અને હવે આગળ સીધું આપણે આવી જઈશે મલકાપુર, અને મલકાપુરથી સીધું આપણે આવી જાય છે ભૂસાવળ ને જલગાંવ. બીજા એક બે ગામ આવે છે, જામનેર ને બધા, આપણે મોટા મોટા નામ રહીએ એ આપણે બોલી નાખી. અને અત્યારે વાતાવરણ જોવો ને તો વરસાદનો આમ આપણે આવ્યા ત્યારે ત્યાંથી નથી, પણ અહીંયા અત્યારે છાંટા ચાલુ થઈ ગયા છે ઝીણા ઝીણા, બહુ નથી આવતા. એટલે હવે મિત્રો આપણે હાઈલા જાય અને કિલોમીટર કાપી સીધા હાઈલા જાય હવે જલગાંવ ધુલિયા બાજુ. મલકાપુર પાસ કરીને ઉભા રહ્યા છે ટોલ નાકે. એટલે ટોલ નાકે અત્યારે જવું આપણે અહીંયા પાણી ભરવા ઉભા રહ્યા છે. અને મિત્રો આપણે ટોલ નાકે અત્યારે બધે સિસ્ટમ થઈ ગઈ છે મહારાષ્ટ્રમાં, ગમે એ ટોલ નાકે જાય ને એટલે આપણે ફિલ્ટર પાણી મળી જાય. એટલે અત્યારે જવું આપણે અહીંયા ફિલ્ટર પાણી ભરી છે. કિતના હે ભૈયા પાણી કા?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. આપણે મિત્રો અહીંયા ત્રીસ રૂપિયા છે પાણીના જગ ભરવાનો. અને આપણે જુઓ મલકાપુર વાળું ટોલ નાકું પાસ કરીને અને ઉભા રહ્યા છે.
એટલે હવે મિત્રો આપણે પાણીને એવું ભરી લે કે ટાયરોને એવું ચેક કરી લે. અને મિત્રો આપણે જુઓ હળદર ભરેલી છે આ ગાડીમાં, અને આપણે સુગંધ જ એવી આવે છે કે ઘટે નહીં એવી. કેમ કે બાજુમાં હેલા જાય ને એ હોત ને આપણને કહેશે કે ભાઈ હળદર ભરેલી છે. કેમ કે હળદરની સુગંધ રહી એ ખબર પડી જ જાય કે ભાઈ આમાં હળદર ભરેલી છે. એટલે હવે આપણે પાણી ભરીને પછી આપણે અહીંથી નીકળી. ભરી લીધું છે અને પાણી ભરીને અત્યારે જોવો આપણે વડાપાવ મળતા હતા ને, તો કે બપોરે કંઈ ખાધું નથી, એટલે અત્યારે જોવો વડાપાવ ખાઈ છે. વડા છોકરો છે, આમ તાજા છે પણ ગરમ નથી, જોવો તમે. એટલે હવે આપણે વડાપાવ ખાઈ નાખી. નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને હવે નીકળી છે. અને મિત્રો આપણે જોવો કેળા ને જામફળ લીધા છે. અહીંયા ઓલા પણ વેચતા હતા ત્યાં બધા ગાડીઓવાળા લેતા હતા, આપણે હારવાર લઈ લીધા છે. એટલે હવે મિત્રો આપણે હાઈલા જાય અને હવે આપણે સીધું આવી જઈશે જલગાંવ. અને વરસાદ રહ્યો એ મિત્રો આપણે જોવો હળવે હળવે ચાલુ ચાલુ છે, બંધ થવાનું નામ લેતો નથી. એટલે હવે આપણે હાઈલા જાય ને જલગાંવ ને એ બધું પાસ કરી.